નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પૃથ્વી પર મહાપ્રલયની ત્યારે ઉલટી ગણાતી શરૂઆત થઈ એમ છે, કેમ કે તાજેતરમાં વૈજ્ઞાનિકોએ જણાવ્યું હતું કે ત્યારે મિત્રો, શુક્ર ગ્રહની નજીક 20 એસ્ટેરોઇડ જોવા મળી રહ્યા છે, જે પૃથ્વીની ભ્રમણ કક્ષામાં વિચિત્ર રીતે આગળ વધી રહ્યા છે. તેમની ટક્કર પૃથ્વીના ઘણા શહેરોમાં વિનાશનું કારણ બની શકે છે. 140 મીટરથી મોટાના આ એસ્ટેરોઇડ ત્યારે શુક્રવારની બ્રહ્માક્ષમાં વિચિત્ર રીતે ફરે છે, તે ખૂબ જ ખતરનાક છે. વધુ વાત કરવામાં આવે તો વૈજ્ઞાનિકોના મતે ત્યારે સિટી ક્લિયર નામના ત્યારે આ એસ્ટેરોઇડ ત્યારે મિનિટોમાં શહેરોનો નાશ કરી શકે છે. જો કે હાલમાં તેમના તરફથી કોઈ સીધો ખતરો નથી, પરંતુ તે ભવિષ્યમાં મુશ્કેલી ઊભી કરી શકે છે. આ માટે કોઈ તારીખ નક્કી કરવામાં આવી નથી. જો કે પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ ત્યારે ઘર્ષણ બળ લઘુગ્રહોને ત્યારે ખીંચે છે અને તે ભયંકર ટક્કર થઈ શકે છે અને જે ગંભીર ચિંતાનું કારણ બનશે. મળતી વિગતો વાત કરવામાં આવે તો વૈજ્ઞાનિકોએ વેલિયોર ત્યારે કેરુબાના ત્યારે મતે આપણે આ ખતરનાક હળવાથી ન લેવું જોઈએ, બધું વધુ ત્યારે ગભરાવાની જરૂર નથી. તેમણે કહ્યું કે તેના પર નજર રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે, જ્યારે આના પર અભ્યાસ ચાલી રહ્યો છે, જેથી આપણે એકદમ સુરક્ષિત રીતે રહી શકીએ. વૈજ્ઞાનિકોના મતે ત્યારે શુક્ર ગ્રહ પર મશીન ત્યારે મિત્રો મોકલી આ લઘુગ્રહને શોધી શકાશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.